નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં સંખ્યા પદ્ધતિમાં જે પાંચ પદ્ધતિઓ જે વિવિધ હતી તે શીખીએ. અહીં આપણે છઠ્ઠી પદ્ધતિ છે એ છે ભારતીય પદ્ધતિ. તો આપણા દેશની જે ભારતીય સંખ્યા પદ્ધતિ છે તો તેના વિશે જાણીએ. અમુક અપવાદો બાદ કરતા દુનિયામાં આજે લગભગ બધી જ જે સંખ્યા લેખન પદ્ધતિનો ઉપયોગ થાય છે તે ભારતીય પદ્ધતિ છે. અમુક અપવા અપવાદો બાદ કરતા દુનિયામાં જ્યાં પણ જે સંખ્યા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે તો એ કેની છે? તો ભારતીય સંખ્યા પદ્ધતિ છે. તો આજે આપણી ભારતીય સંખ્યા પદ્ધતિ છે એ દુનિયામાં લગભગ બધી જ આપણી પદ્ધતિનો ઉપયોગ થતો જોવા મળે છે. ભારતમાંથી આરબ વેપારીઓ મારફતે આ પદ્ધતિ યુરોપમાં પહોંચી. ભારતમાંથી જે આપણી ભારતીય પદ્ધતિ છે એ આરબ વેપારીઓના માધ્યમથી આ પદ્ધતિ હતી એ યુરોપમાં પહોંચી. તેથી યુરોપમાં તે હિન્દુ અરેબિક પદ્ધતિ નામે ઓળખાયેલી. તો યુરોપમાં તે હિન્દુ અરેબિક પદ્ધતિ નામે ઓળખાયેલી. આ પદ્ધતિમાં દસ અંકો છે. તો આપણી ભારતીય જે સંખ્યા પદ્ધતિ છે તો એમાં કેટલા? તો દસ અંકો છે. કેટલા અંકો છે? તો દસ અંકો છે. તેથી દસ અંકી પદ્ધતિ અને દસના પાયા પર રચાયેલી હોવાથી દશક પદ્ધતિ એવા નામે પણ ઓળખાય છે. તો આપણી જે ભારતીય સંખ્યા પદ્ધતિ છે તો એ દસ અંકોની છે, જે દસ અંકી પદ્ધતિ દસના પાયા પર રચાયેલી છે, તેથી તેને દશક પદ્ધતિ એવા નામથી પણ ઓળખવામાં આવે છે. આ પદ્ધતિમાં તો આજે આપણી ભારતીય સંખ્યા પદ્ધતિ છે તેમાં તો સ્થાન કિંમતને લીધે પ્રતીકોનું નિરર્થક પુનરાવર્તન અટક્યું. તો આમાં શું? તો ચોક્કસ સ્થાન કિંમતનો ઉલ્લેખ થયો, જેના કારણે જે પ્રતીકો હતા તેનું નિરર્થક પુનરાવર્તન થતું અટક્યું.
ખાલી સ્થાન દર્શાવવા જીરોનો ઉપયોગ થયો. ખાલી સ્થાન દર્શાવવા માટે જીરો એટલે કે શૂન્યનો ઉપયોગ થયો. સંખ્યાના લેખન અને વાંચન નિશ્ચિત રીતે નક્કી થયા. સંખ્યાના લેખન અને વાંચન નિશ્ચિત રીતે નક્કી થયા. ગાણિતિક ક્રિયાઓ અને તેમની ગણતરી સુગમ બની. ગાણિતિક જે ક્રિયાઓ છે અને જે તેમની ગણતરી છે એ સુગમ, સરળ બની. પરિણામે તે દુનિયાભરમાં વપરાતી થઈ. પરિણામે શું થયું? તો દુનિયાભરમાં આપણી જે ભારતીય સંખ્યા લેખનની પદ્ધતિ છે તો એ પ્રચલિત બની. યુરોપમાં એ આરબ વેપારીઓ મારફતે યુરોપ પહોંચી. તો અમુક અપવાદ છોડીને દરેક જગ્યાએ આપણી જે ભારતીય સંખ્યા પદ્ધતિ છે તે શું પ્રખ્યાત છે, તેનો ઉપયોગ થાય છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો તથા સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલ પર તમને અવનવા વિડીયોઝ જોવા મળશે. ગણિતના તથા વૈદિક ગણિતના વિવિધ વિડીયોઝ અહીં ઉપલબ્ધ થશે મિત્રો, કે જે એકદમ બેઝિકથી જ શીખવા મળશે. ગણિત વિષય છે અહીં આ ચેનલ પર એકદમ બેઝિકથી જ શીખવા મળશે. તો આ વિડીયોને તમે લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.